કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાંથી વિરોધ. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાના કારણે તાલુકા મથક શિહોરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ ગ્રામજનો, વેપારીઓ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. પ્રજાની એક જ માંગ છે, અમને બનાસકાંઠામાં જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે, જેને લઈ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. થરાદ જિલ્લામાં કાંકરેજનો સમાવેશ કરાતા કાંકરેજ ધારાસભ્યની પણ પ્રતિક્રિયા આવી સામે. આવતીકાલે શિહોરીની બજાર બંધ રાખવા વેપારી એસોસિએશનનો નિર્ણય. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાજ થવાનો વિચાર નહીં.
નમસ્કાર. આજે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું, પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે એ બાબતને હું વખોડી કાઢું છું, કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય, નાના મોટા વેપારી હોય, એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે, જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે. ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી. કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે, હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે.